માતાજી મિત્રો, આજે અમે કોથરા કૂદ રમવાના.
મિત્રો,
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
પેલી લાઈનથી જે હે ને વહેલું પાછું આવશે, આ દિવાલે અડશે અને સેકન્ડ જે ઓછી સેકન્ડમાં પાછું આવી જશે એ વિજેતા.
તમે વિડીયો તો પણ લાઈક લાઈક સબસ્ક્રાઇબ નહીં કરતા. બને એટલે વિડીયો શેર કરો.
મારું નામ દેવો નથી જોયો તો મારા જેટલો તો કોથળો હવે ટ્રાય કરું થાય.
સો રૂપિયા ઇનામમાં. વિડીયો છેલ્લે લગીને જોતા રહેજો, મજા આવશે. આ કોણ?
તું બીજો.
મુ. આ કોણ? મુ. ત્રીજો. આ કોણ? આશીષ. ચોથો અને પહેલો શિવો.
Two three start.
Two three start.
Two three start.
有人。
પોતે પક્કો સીઓડોન ફાઇનલમાં આવી ગયા. અમે અમે બે ફાઇનલમાં પહોંચી ગયા. તમે બે બીજી ફેર રમીશું, ઓછી સેકન્ડમાં પાછું આવશે એ જીતી જશે.
रुको जरा, सबर करो।
One two three start. Two three start. આ ગેમના વિજેતા પક્કા થઈ ગયા, તો એમનો અમે અમારી તરફથી ઇનામ આલે બધા તરફથી. આવીને આવો વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલો બાબા કી જય.
હવે મજેદાર જય.